નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર છે ચાણોદથી. આજરોજ દક્ષિણ પ્રયાણ સ્થાન યાત્રાધામ ચાણોદ ખાતે ઉપરવાસમાં વધુ વરસાદ થવાના કારણે નર્મદા નીર બે કાંઠે થયા હતા. ઉલ્લેખનીય છે કે નર્મદાના નીર ઘણા સમયથી ઓછા થઈ જતા હાલના પ્રથમ વરસાદમાં ઉપરવાસનું પાણી આવવાના કારણે આજરોજ ચાણોદ ખાતે નદીના નીર બે કાંઠે વહેતા થયા હતા. ઉપરવાસમાં વરસાદ થતા નદીમાં નવા નીરની આવક થઈ હતી. નવા નીરને લઈને નાવિકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. નમામી દેવી નર્મદે શ્લોક સાથે માં નર્મદાના વધામણા કર્યા હતા. પૂજા અર્ચના કરીને નવા નીરના વધામણા કર્યા હતા.
માત કી જય. પંદર દિવસ પહેલાં જે નર્મદાજીનું સ્વરૂપ જે હતું, બિલકુલ સૂકી પટ હતી, પાણી બિલકુલ ઓછું હતું. હાલમાં ત્રણ ચાર દિવસથી જે ઉપરવાસમાં વરસાદ પડવાથી નર્મદાજીમાં અને ઓરસંગ નદીમાં ખૂબ પાણી આવ્યું છે. અત્યારે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભરપૂર પાણી છે, બંને કાંઠે પાણી દેખાઈ રહ્યું છે. અને એ નર્મદાજીના નીરના, નવા નીરના વધામણા અમે સબ નર્મદા ભક્તોએ કરી રહ્યા છીએ. નર્મદે હર હર.